હમણાં થોડા સમય પહેલા જ જે ભારત અને પાકિસ્તાન વચ્ચે તણાવનો સમય હતો, એમાં ભારતે પાકિસ્તાનને લોઢાના ચણા ચાવવા પડે એવી હાલત કરી દીધી હતી, ધૂળ ચટાડી દીધી હતી. સાવ સામાન્ય ભાષામાં કહીએ ને તો આ પણ કહી શકીએ. પણ એમાં આપણું એક બ્રહ્માસ્ત્ર બન્યું હતું Bhargavastra, કે જે દુશ્મનના ડ્રોનના ઝુંડો માટે કાળ બનીને આવ્યું હતું. તો આજના વિડીયોમાં જાણીએ કે એ કઈ રીતે આટલું બધું શક્તિશાળી છે અને કઈ રીતે એણે કામ કર્યું હતું. નમસ્કાર, આપની સાથે હું આકાંક્ષા ગોંડલિયા, તમે જોઈ રહ્યા છો our rajkot. તાજેતરમાં જ ભારતે પાકિસ્તાન અને આતંકવાદીઓને ધૂળ ચટાડી દીધી છે. ભારતે Solar Defence and Aerospace Limited SDAL એ ડ્રોનના હુમલાના વધતા જતા ખતરાનો સામનો કરવા માટે એક સ્વદેશી બનાવટનું એક એન્ટીડોટ સિસ્ટમ તૈયાર કર્યું હતું અને તેનું નામ છે Bhargavastra. ઓછી કિંમતના આ સ્વદેશી બનાવટના Bhargavastra એન્ટીડોટ સિસ્ટમનું ઓડિશાના ગોપાલપુરના સ્વીડ ફાયરિંગ રેન્જમાં સફળ પરીક્ષણ પણ કરવામાં આવ્યું છે. માઇક્રો રોકેટ અને મિસાઇલોથી સજ્જ આ સિસ્ટમ ભારતના હવાઈ સંરક્ષણને ખૂબ વધારે મજબૂત બનાવે છે. આમ તો તે આપણું હવાઈ સંરક્ષણ કેટલું મજબૂત છે આપણે જોઈ તો લીધું જ છે, પણ તેમ છતાં આ સિદ્ધિ ભારતની આત્મનિર્ભર સંરક્ષણ નીતિ અને મેક ઇન ઇન્ડિયા મિશનની બીજી સફળતાને પ્રતિબિંબિત કરે છે. ભાર્ગવસ્ત્રની વિશેષતાઓ વિશે વાત કરીએ તો 6થી 10 કિલોમીટર દૂર ડ્રોન સ્વોર્મ્સને શોધી શકે છે અને તેના હુમલાને ત્યાં જ નિષ્ક્રિય બનાવી શકે છે. તે દુશ્મનના હવાઈ હુમલાનો સામનો કરવા માટે અતિ સક્ષમ છે. Bhargavastra એ માઇક્રો મિસાઇલ આધારિત ડિફેન્સ સિસ્ટમ છે, જે માત્ર ભારતમાં જ વિકસાવવામાં આવી છે. તે મલ્ટી કાઉન્ટર ડ્રોન સિસ્ટમ છે કે તેમાં સંરક્ષણના પ્રથમ સ્તર તરીકે અનગાઇડેડ માઇક્રો રોકેટનો તેમાં ખાસ ઉપયોગ કરવામાં આવ્યો છે. તે 20 મીટરના ઘાતક ત્રિજ્યાવાળા ડ્રોનના ઝુંડને ત્યાં જ નિષ્ક્રિય બનાવી શકે છે. Bhargavastra અદ્યતન C4I એટલે કે command control communication computers and intelligence સુવિધાઓ સાથે એક અતિ આધુનિક કમાન્ડ એન્ડ કંટ્રોલ સેન્ટરથી સજ્જ છે. આ નામ પાછળની કથા પણ એકદમ રોચક છે. Bhargavastra એ મહાભારત કાળ સાથે સંબંધિત એક નામ છે. Bhargavastra એ પરશુરામ દ્વારા બનાવવામાં આવેલું તેમનું સૌથી શક્તિશાળી શસ્ત્ર હતું. આ શસ્ત્રમાં સમગ્ર ગ્રહનો નાશ કરવા માટેની ક્ષમતાઓ હતી અને આ શસ્ત્રનું નામ ઋષિ ભૃગુ, તેમને ભાર્ગવ ઋષિ તરીકે પણ ઓળખવામાં આવે છે અને તેમના નામ પરથી રાખવામાં આવ્યું હતું, જે સપ્તર્ષિઓમાંના એક હતા. આ નામથી જ પ્રેરણા લઈને ભારત સરકારે એક અતિ આધુનિક માઇક્રો મિસાઇલ આધારિત કાઉન્ટર ડ્રોન સિસ્ટમ વિકસાવી છે. કાઉન્ટર ડ્રોન સિસ્ટમ આધુનિક યુદ્ધને નવી ઊંચાઈઓ પર લઈ જશે. ત્યારે આ Bhargavastra વિશે આપનું શું કહેવું છે એ કમેન્ટમાં જણાવજો અને આવી જ અવનવી અપડેટ્સ માટે અવર રાજકોટના પેજને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલતા. નમસ્કાર.